જાઓ એના મૂકી ન દેતો. કુકડી માગણના પગે લાગ, પગે લાગ.
એ કાળિયાની માં,
તને કહેવાનું એ પગે લાગ.
એ વિધલાની માં કંચન.
એ બેસરાની માં.
હે હેમુડાની માં.
દા શેઠ પડી ગયા, શેઠ પડી ગયા.
એ ઊભો થા.
ઊભા થાવ, ઊભા થાવ, ગોળ કરી નાખ. કુકડી માગણના ઊભા થાવ. હરખું પગે લાગતા નથી. ચેટને ઊભા કરો. હટ્ટીલો વાણિયો,
હટીલો વાણિયો,
હટ્ટીલો વાણિયો,
હટીલો વાણિયો,
વાણિયાને બાળ વાળી,
વાણિયાને બાળ વડે,
એમાં એક લુલી હતી,
એમાં એક લુલી હતી,
લુલી કે મારે સાયકલ જોવે,
લુલી કે મારે સાયકલ જોવે,
સાયકલ લેવાતી નથી,
સાયકલ લેવાતી નથી,
ગામમાં જવાતું નથી,
ગામમાં જવાતું નથી,
લુલીએ મારો જીવ ખાધો,
લુલીએ મારો જીવ ખાધો,
હટીલો વાણિયો,
હટીલો વાણિયો.
તું ગાતો વાય વાય દોડ્યો આવે છે.
એ હટીલો વાણિયો, એ વાણિયાને બાળ વડે,
વાણિયાને બાળ વડે,
એમાં એક પાડી હતી, ગામમાં જવાતું નથી, ચશ્મા જવાતા નથી, એ મારો જીવ ખાધો,
મારો જીવ ખાધો,
હટીલો
તું ગા, તું ગા.
હટીલો વાણિયો, હટીલો વાણિયો, વાણિયાને બાર બડે, એમાં એક બેરી હતી,
એક બેરી હતી,
બેરી કે મારે એરિંગ જોવે,
એરિંગ ગામમાં જવાતું નથી,
એરિંગ લવાતા નથી, હટીલો વાણિયો,
હટીલો વાણિયો.
હઠીલો વાણિયો,
હટીલો વાણિયો,
વાણિયાને બાર બડે,
વાણિયાને બાર બડે,
એમાં એક ખોટી હતી,
એમાં એક ખોટી હતી,
ખોટે મારો જીવ ખાધો,
મારો જીવ ખાધો,
ફકર જવાતો નથી.
જવાતું નથી.
દાતાના ખાતા નથી.
દાદાના ખાતા નથી.
હઠેલો વાણિયો.
હઠીલો વાણિયો.
વાણિયાને બાર બને.
વાણી અને બાર બની.
હઠેલો વાણિયો.
હઠીલો વાણિયો.
તાળી તાટલા લે. લાગ.